અડધી કલાકથી જાવું જાવું કરે પણ જાતી નથી.
અમારા ધારાબેનને હરખ તો જો, મામાને ઘેર જવાનો. હાલો, ધમતડકાના બધા લાડવા વારવા. હું ને વર્ષા બે જો વાસણ ઉટકીને બેહી ગયું છે લાડવાનો ભૂકો કરવા. હાલ અમારે છે ને બધાને સાચવવાના છે, હું થાય નહીં તો ભગવાન જાણે.
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને માનવભાઈ ઉઠી ગયા છે. હા માનવ, કેટલા વાગ્યા જો તો? ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો. એની મમ્મી 7 વાગ્યાની ઉઠાડતી હતી, 8 વાગે ઉઠો કલાકે.
તોય કે હજી તો 8 જ વાગ્યા.
ને અંજુ બનાવે છે ભાખરી ગરમા ગરમ. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. અને રોજ આ ટાઈમે મારા ઘરના બધા વાસી કામ થઈ જાય, પણ હવે માનવ જેટલા દિવસ રોકાશે ને એટલા દિવસ મારું કામનું કોઈ શેડ્યુલ ફિક્સ નહીં હોય કે કયા વાસી કામ થાય ને કયા બપોરની રસોઈ થાય ને કયા રાતની રસોઈ થાય. બધું ટાઈમ ટેબલ વગર બધું એના ટાઈમે થાય, કેમ કે એના ઉપર જ અમારે આધાર રાખીને બેહવાનું રહે. ભાઈ ઉઠે નહીં ત્યાં લગી અમારે કંઈ થાય નહીં. એટલે કેમ કે અમારે ભાઈ છે, ભાઈ ભાઈ, હા ઈ ભાઈ છે.
ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારાને મારે એક જ અવાજ કરવો પડે, એક અવાજ કરવો એટલે ધારા ઉઠી જાય, ગમે એ ઉઠતી હોય ને. માનવને તો છે ને મારે અડધી કલાક ગીત ગાવા પડે, અડધી કલાક રોજ. આજનું નહીં, અત્યારે હું એ 7 વાગ્યાનું ઉઠાડતી હતી ને તોય પાછો ઉઠીને બેઠું ને આમ જેમ કે એટલે હજી તો 8 જ વાગ્યા.
હા માનવ, આમાં આ બારામાં કાંઈ કેવું છે તારે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પહેલેથી માનવ છે ને નીંદરમાં તો એવો છે ને ગેમારીઓ છે કે
હુવે નહીં તો હુવે જ નહીં.
હા, તો આખી રાત જાગે અને હુઈ જાહે ને તો પછી કોઈનું તાકાત નથી કે તમે એને ઉઠાડી લ્યો.
હું અમને સમજે.
આ કુંભકર્ણનો ભાઈ છે.
હા હો.
સારું હાલો, તો મસ્ત ગરમા ગરમ જો ભાખરી બની ગઈ છે અને અહીં બને છે મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાઓ બધાય ગરમા ગરમ ચા ભાખરીનો નાસ્તો કરવા. ને પછી જવાનું છે અમારે આજે કપિલભાઈની ઘરે, કેમ કે કાલે છે અમારે પ્રસંગ, તો બધાય પહોંચી જાજો. રામાપીરની પ્રસાદી છે, ધજા ચડાવવા જવાનું છે, રાતના ધૂન મંડળી આવવાની છે, તો બધાયને સહપરિવાર પહોંચી જવાનું છે. એ અમારું તમને આમંત્રણ છે.
જેટલા પહોંચાય એટલા પહોંચી જ જાજો, ભૂલા વગર કાધા.
હા,
હા, અને હવે 2 દિવસના વિડીયો બહુ મસ્ત આવશે, તમને જોવાની મજા આવશે. અને કદાચ વિડીયો અપલોડ કરવામાં થોડું કે વહેલા મોડું થાય ને તો એડજસ્ટ કરી લેજો, કેમ કે ઘરે વાઈફાઈ છે, ત્યાં નથી, એટલે થોડીક પ્રોબ્લેમ થાય તો એડજસ્ટ કરી લેજો. એટલે મેં કીધું તમને અગાઉ જ કહી દઉં, નહીંતર ઘણાને એવું થાય કે જો 5-10 મિનિટ મોડું થાય ને તો ટેન્શનમાં આવી જાય કે આ જંજુબેનનો વ્લોગ કેમ ન થયો. એટલે કદાચ 1-2 દિવસ આગા પાછું થાય તો એડજસ્ટ કરી લેજો.
સંજુબેન નહીં, સંજુબેન નહીં, મંજુબેન.
તો હાલો,
આલા ચેનલમાં ફેરી ફેરી આવ્યા હોય તો.
ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરીને જાજો.
સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને.
થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે 11 વાગ્યાનો ને અહીંયા જો હરખ પદુરા જો મનમાં મનમાં દાંત કાઢે.
તો કેમ ના કરે? હાલો, હવે મોડું નથી થતું.
પિયર જવા માટે હરખ પદુરા છે.
પિયર જવામાં કેને હરખ ન હોય? બધાને હરખ હોય. હું તો આ 20-22 વર્ષમાં પહેલી વખત જાય 4-5 દી રોકાવા, હરખથી, એ ખુશીથી, તોય સાહેબને તકલીફ થઈ છે.
4-5 દિવસ
તો હાલો હવે મારે ઠેલો અને ધારા બે ડેલીએ પૂગી ગયા છે અને મારું એક પાર્સલ જો અહીંયા બેઠું છે, દેખાય ઝાડવાડું હતાય ને, કેમ કે કાલનો નાઇટ ડ્રેસમાં જ છે, નાઈ નહીં સીધો નાઇટ ડ્રેસ પહેરી લીધો.
રિહાણું.
એક તો મારા જેવું હોય ને, આ મારા જેવો છે, હું માથું ઓરાવાની ચોર છું ને આ કપડાં બદલાવાની ચોર છે. એ રોકાય ને એટલા દિવસ તમને નાઇટ ડ્રેસમાં દેખાય. ઢગલો કપડાં લઈ આવ્યો, ઠેલા જોયા ને તમે, કપડાં એ કોઈ નહીં પહેરે, એમને મેં ઘરમાં આરામથી સૂતો રહે અને ખાવાનું ને હુવાનું બે જ કામ કરશે. જોઈ જોતો કઈ જોવાનું.
માયના તારી મમ્મી કે 4-5 દિવસનું કહે છે. હે
તું ને તાર પપ્પા બે રહેજો, હું તમારા બાપ દીકરા બેના કપડાં લઈ જાઉં છું.
તને લાગે 4-5 દિવસ રોકા હે?
હું બાપ દીકરા બેના કપડાં લઈ જાઉં છું, એટલે બે આ જ જોડીમાં 4-5 દી રહેજો, એટલે ખબર પડે કે માં ન હોય તો હું હાલત થાય. હો,
ઓહો, કેવી વાત કરે.
એટલે હું હવે આવીને તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. હવે ન્યા જ રોકાવ કે અહીં આવું?
હવે જાય છે રિહામણે, તમે કોઈ કાંઈ કહેતા નહીં, અંજુનો કાંઈ વાક કાઢતા નહીં.
હા, હવે ફાઇનલ જો જો ઘીનો કેટલો ભરતી જાય હશે તો
અંજુ ન જા તું, અમે દુઃખી થઈ જાઉં હો.
કાંઈ વાંધો નહીં, 5 દી આવતી રહી બસ તમારું માન.
હાલ હું તને મૂકી જાઉં થોડેક લગી. હાલ
જતો કરી જતો કરી થોડાક લાગી, આમ તો તમારે મૂકવા આવવું જ પડશે.
હાલો હાલો હાલો. પછી તું હૂતો રહી જાવ.
ભાઈ તારે તારા હરખા મારજે અને જે વસ્તુ લેવાની છે એ ભૂલા વગર લેતો આવજે.
મમ્મી તું ખીચાણી ગયો.
તો હાલો હવે જઈએ કપિલની ઘરે ને ત્યાં જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો હાલો ગોરધનને મળીએ.
અડધી કલાકથી જાવું જાવું કરે પણ જાતી નથી.
અમારા ધારાબેનને હરખ તો જો મામાને ઘેર જવાનો ને આ બાપ દીકરા બેન એવો રસ્તો પડે છે ને આમ જાય એટલે કાંઈ વાંધો નહીં.
અમને કાંઈ અમે તું જાય અમને ન ગમે.
તૈયાર નો ગમે તે ટાણા હામાં બપોરે પહોંચી જાજો હો.
બેહો ને.
મોઢું હોય ને હાવ નિમાણું કરી જવાનું,
પછી
પછી મજા જ છે.
હા,
તું તારે હું તો રહી છે
ઉવાર નથી ટાઈમ છે ને અત્યારે પહોંચી જવાનું છે બાપ દીકરા બેયને, નહીંતર હું આવી પાછી ત્યાંથી.
જ્યાં લગી હું તો રહી જાય.
હું તો આવવાનો જ નથી.
હા હા, હું બે કે થેલો રાખી.
બે જા ઠેલામાં થા.
હાલ લઈ. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી પહોંચી ગયા છે અમે કપિલભાઈની ઘરે અને જો આ કાલની તૈયારી બધી થવા માંડી છે, તો વાસણ બધું હારે છે અને વર્ષા રાહ જોઈને જ ઊભી હતી કયે મહેમાન આવે કા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વાંધો નહીં ને, એક દી અગાઉ મહેમાન આવી ગયા તો હવે અમે તો હાવ રોકાવાના છે. જો એક ઠેલો લઈ આવીને એક ઠેલો હમણાં આવશે, મારે હવે જવું જ નથી.
જે હમણે આવ્યા હે.
રિહામણે તાર ભાઈ મને મૂકવા આવ્યા.
વાંધો નહીં, આમાં
રાખશો ને ક્યાંક તું ન કહેતી કે બે દિવસ પ્રસંગ પતી ગયો, તમારે ઘેર જાવ તો હું જાય ક્યાં?
કાંઈ નહીં રોકાય.
વાત તો પાવર કરીને આવી કે હું રિહામણે જાઉં ને પછી અહીં કે તોય ના પાડે.
અમે 5 દી રહેવું.
જોયું, અમે બાંધી રહું.
5 દિન તમે ભાગશો ઘોડા દબાવીને કાલ શ્રમ દી.
હા ના ભાઈ, અમે 2-3 દી રોકા હું પછી જાઉં કા. સારું હાલો સાહેબ.
માનવને કહેવાનું, માનવ એ ઉપાધિ
હે હા, તો હાલો હવે આવો ને, તો એક ઠેલો લેતા આવજો.
આ ન્યાય
હા, એ ત્યાં હમણાં પહોંચે જ છે, ફોન આવ્યો તો.
માનવ છે ને.
હા, તો
હાલો તો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:30 વાગ્યાનો અને મારે ભવ્ય અને ધારા બે અહીં જો વેફરનો નાસ્તો કરે. ભવ્ય જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઘરમાં કાકી.
અને ભવ્યને હજી એક્ઝામ ચાલુ છે, કાલે જવાનું છે. જો ઘરે પ્રસંગ છે ને અમારા ભવ્યભાઈની એક્ઝામ ચાલુ છે, હજી આજે પેપર છે ને કાલે પેપર છે કા?
હજી 20 તારીખ સુધી.
20 તારીખ લગી છે. ઓ બાપા, શનિવાર લગી કા? તો હાલો ભવ્ય હમણાં 12 વાગે જાહે. અને જો અત્યારે અહીંયા લાડવાની તૈયારી થાય છે, વર્ષા અહીં વાસણ હારે છે
ભાતનો ચાયલો હે ને પછી પેલા ભાઈ ભોસા એમાં કાફો મારી દેજે એટલે આગળ ને બે ઓલા બે ત્રણ બાઉલ નહીં પેલા.
અને અહીંયા જો લાડવાની તૈયારી થાય. આ છે વર્ષાના પપ્પા, એટલે અમારા કપિલના સસરા, ના છે બેન. તો અત્યારે જસુભાઈ ભૂલાઈ જાય મને નામ, જાજા ટાઈમે મળ્યા ને.
જસુભાઈ.
તો જો અત્યારથી તૈયારી કરીએ, કેમ કે અત્યારે અમારે ધીરુભાઈને પાછું રસોડાઈ જવાનું છે, એટલે બધે મેનેજ ન થાય. ઘરે પ્રસંગ છે, બહાર છે, કેમ કે રસોડા જ કરે છે. તો કોઈને ઓર્ડર દેવો હોય તો જરૂરથી અહીંયા કોન્ટેક્ટ કરજો કાજીરભાઈ.
બોલો કાઢ,
તો હાલો હવે જો લાડવાની તૈયારી હાલે છે ને મેં ચા મૂક્યો છે.
પછી ભાત મૂકી દેજો ને.
હા તો હાલો બધાય જો મસ્ત અહીંયા ચા મૂક્યો છે, તો હવે ચા બનાવી લઈએ, પછી તમે બધા આવી જાઓ ચા પીવા ને પછી મળીએ કન્ટિન્યુ. આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1 વાગ્યાનો ને અમારે એક એક પછી એક એક હવે જો ગાયું આવવા માંડી, અમારે લાડવાનું કામ પૂરું થઈ ગયું છે. જો બધાય પીંડિયા તરાઈ ગયા છે, હવે નિરાતે આને ભૂકો કરીને રાખી દઉં એટલે કાલે અમારે ધીરુભાઈને કામ ઓછું. ને વર્ષા બનાવે છે અહીંયા રોટલી, તો બપોરાની તૈયારી થઈ ગઈ છે. ને અમારે ગોરધનભાઈ આવી ગયા છે આંગણવાડીમાંથી. ગોરધન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય માતાજી.
કપિલ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હાલો ઘર में.
હાલો તો હવે બપોરા કરવા બધા આવી જાજો અને લાડવા બનાવવાના છે તો લાડવા વારવા આવી જાજો. મુઠિયા કરવા તો ન આવ્યો પણ વારવા તો આવજો બધા. કા કપિલભાઈ ઘેરે જમવા તો આવવાનું જ છે, બધાય પહોંચી જ જાજો. જો કપિલે આમંત્રણ દઈ, મેં તો દીધું, કપિલ તરફથી બધાય પહોંચી જ જાજો કાલે બપોરે હો.
આવી જ જાજો.
સાંજે જમવાનું છે પણ બપોરે પૂગી જાજો એટલે બે ઘડી બે.
માલનું લિસ્ટ જોવું આપણે ખોલે.
સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હવે સાહેબ અને માનવે આવી ગયા, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. આવો મનોભાઈ, નીંદર થઈ ગઈ પૂરી ભાઈ? આજ તો તમારા જ કમેન્ટ છે કે માનવભાઈને આરામ કરવા દો, જો આરામ કરવા
કોણ ઊંચું ગયું?
માનવ
દીધો બે વાર લગી. કા બનો થઈ
હા,
જમ્પ તો ને.
જો થાકી ગઈ છે કા?
બહુ હો.
પાતળો થઈ ગયો.
લે આ તને કે પાતળો થઈ ગયો, તું તારું કઈ ને તું કઈ
આજે ભાવ નથી ખાવાનું.
નહીં, નથી થઈ ગયો.
પાતળો બહુ થઈ ગયો, વધારે થઈ ગયો. હાલો તો બપોરાની તૈયારી કરીએ. જો અહીં બધી તૈયારી થઈ ગઈ છે, ટાઈમ 1:30 1:45 વાગ્યાનો થઈ ગયો.
તમારે
હાલો મળ્યા.
ઢોકળા વગર દો.
હા, નહીં હવે.
તમારી વસ્તુ મળે મને
એ ઢોકળા ગાડીમાં જ છે હો.
સારું હાલો, ન મળી ને કઈ નહીં.
ન મળે.
હાલો ટાઈમ થયો છે 2 વાગ્યાનો, બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને આજે બપોરામાં છે કેરીનો રસ, રોટલી, ખમણ, બટેટાનું શાક, ભાત, દહીં, છાશ અને ભૂંગળા ચટણી. તો આ છે આજે અમારું બપોરનું મેનુ અને હારે છે ઠંડી ઠંડી છાશ. તો આવી જાઓ બધાય બપોરા કરવા.
અને દહીં.
ક્યાં ગોરધનભાઈ
અને દહીં.
જઈ ચમચી ભાઈ.
ટાઈમ નથી જવાબ દેવાનો. જો બાપ દીકરો બે ખાવામાં મશ્ગુલ છે. અમે આવીએ ને તેથી આ બધાને મોડું થાય જમવાનું, નહીંતર 12:30 1 વાગ્યાથી જમીન નવરા થઈ જાય, ખબર છે? અમારા ટાઈમે જમવાનું હોય ને. તો હાલો હવે બપોરા કરી લઈએ પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ધમ તડકાના બધા લાડવા વારવા, હું વર્ષા બે જો વાસણ ઉટકીને બેસી ગયું છે લાડવાનો ભૂકો કરવા. તો હાલો ખાવા તો કાલ બધા આવશો, થોડીક મદદ કરવા તો. કા વર્ષા? જો આજે મારે મહેંદી બતાવવાનું તો ભૂલી જ ગઈ. જો હવે વર્ષાને એક હાથમાં કરવાનું છે, મારે બે હાથમાં થઈ ગઈ, વર્ષાને એક હાથમાં કરવાનું કા. અને સાહેબ જો તૈયાર થઈ ગયા ટોપી પહેરીને,
હાલો ગરમ પાણી પીવા.
બધાથી ઊંધા જાય છે. હાલો સાહેબ અને માનવ બે જાય છે ઘરે, કેમ કે દુકાને ખોલવાનું હોય. ભવ્ય મારો તડકાનો હમણાં આવશે પેપર ભરીને. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે આજ તો અમારા કામનો પાર નથી, એટલા કામ છે ને કાલ તો હાવ ટાઈમ નહીં મળે હો વાત કરવાનો. કા દેકાર હોય છે મહેમાન મહેમાન. તો હાલો મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:45 વાગ્યાનો અને જમીને સીધા જ અમે વર્ગી ગયા હતા લાડવાની કાંઈસ કરવા, તો ભૂકો થઈ ગયો છે. તો હવે એ તૈયાર થઈ ગયું છે, તો કાલે હવે લાડવા જ વારવાના રહે, કેમ કે એ જ છે ને પિંજર ને ઝંઝટવાળું કામ હતું, યાદ નીકળી ગયું છે. ને અત્યારે જો અમારે ધારા ને ભવ્ય બે ડીસું સાફ કરે છે ને ગણે છે. જો બેનભાઈ બે હચવાના, બપોરે હુતા નથી. ભવ્ય 3 વાગે આવ્યો, જમીન સીધો જ આમાં વર્ગો હતો. તો 300 પ્લેટ છે એ સાફ કરવાની છે ને ગણવાની છે. જો તો બેનભાઈ બે હચવાના ને અમારે અહીંથી આ બધું વાસણ મૂકવાનું છે. બપોરે બધું મેન વર્ષાએ બેએ ઉટકીને રાખી દીધું ને હજી જો બાકીના બે રહી ગયા હતા તો વર્ષા ઉટકે છે અત્યારે વાસણ. તો હાલો હમણાં ગાયું દોવાનો ટાઈમ થઈ જાય તો ગાયું દોઈ લે ને પછી રાતનું વિચારીએ શું કરવાનું છે શું નહીં. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ થોડીક વાર રહીને. હાલો જો ટાઈમ થયો છે 5:30 વાગ્યાનો અને અત્યારે સમિયાણાનો સામાન આવી ગયો છે. તો હવે અહીંયા ગાડા નાખવાના છે. અને જો અમારે બચ્ચા પાલટી અહીં ફોનમાં હચવાણી છે ટાઢાપુરની. ને કાલ કરતાં જ વાતાવરણ સારું છે કા. જો હું આપું નહીં, અત્યારે જો ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો. બસ તો હાલો જો ઘડી બે ઘડીમાં હવે ગાયું દોવાનું ટાણું થઈ ગયું છે. જો બધાયના દેકારા ચાલુ થઈ ગયા ને વર્ષાએ અહીંયા તૈયારી કરી લીધી છે, ગાયું દોવાનું ખાણ પલાળી દીધા છે. તો બસ હવે કપિલ આવે ને, હોયો બંધ કરી દે, કપિલ આવે એટલે ગાયું દોવાનું ચાલુ કરે, કેમ કે આ સમિયાણાનો સામાન હારે છે. અત્યારે લગ્નગાળો એવો છે, સિઝન એવી છે કે ક્યાંય છે ને સમિયાણું મળતું નથી, પૈસા દેતાય અત્યારે કોઈ માંડવા ફિટ કરવાય નથી આવતું, એવી પોઝિશન છે. તો બપોર દીનો હજી એમાં જ હેરાન છે. અત્યારે માન મેળ આવ્યો અને સમિયાણું મળ્યું છે તો હજી જો એ બીજું લેવા જાય છે, એટલે આજ તો હેરાન હેરાન થઈ ગયા એવું છે. જો રિક્ષા લીધી છે દોસ્તારની ને હવે ફેરા કરે પોતે ને પોતે, આજ થાકીને તે થઈ જવાનો છે કા.
છે બોલ ને.
એ ગાડી મૂકવા ગયો.
એ તો કહું આજ હાઈન થાય ને તો થાકીને તે થઈ જાય, કાલ તો હવે શું હાલત થાય, હજી પ્રસંગ તો બાકી છે,
રિક્ષા કાં મૂકવા ગયા છે? ગાડલા ભરવાનું જાવ.
ગાડલા હાઈન ના કીધું આવે.
હાંજે લેવા જાય.
ઓલો છોકરો આવી જાય ને પછી જા.
હાલો માણા એક અને કામ જાજા એવું છે. તો હાલો નાનો પ્રસંગ હોય તો મોટો પ્રસંગ હોય, પણ મહેનત એટલી થાય ને થાકીને તે થઈ જાય, માણા વગરનું બધું નકામું છે. પણ કંઈ નહીં, હાલો બધું મહેનત થઈ જાય. એક દિવસ છે ને, એક દિવસ તો ગમે એમ કરીને એડજસ્ટ કરી લે હું. કા વર્ષા, એક દી દોડા દોડી થાય ને થોડીક મહેનત થાય, પણ અમે જે આ મહિનો દિવસથી આ તૈયારી કરીએ ને પ્લાન કરીએ ને બસ એ કાર્ય અમારું કાલા ટાઈમ થાય ને ત્યાં પૂરું થઈ જાય, સક્સેસ થઈ જાય ને. એટલે મનની એક જે ઈચ્છા હતી ને જે ધ્યેય રાખ્યો હતો ને કે આ કાર્ય કરવાનું છે, એક ભાર માથેથી ઉતરી જાય અને એક આ પ્રસંગ બસ આ ઉકલી જાય ને એટલે ઘણું, ભલે થાકી જાઉં બે દી આરામ કરી લેવું. કા થાયકા ભેગા થાયકા નહીં ગોરધનભાઈ? જો
ડોડો કાઢે.
આ જો આ ગાયોની મકાઈમાંથી ડોડો કાઢીને ખાવો છે, એ ન ખવાય દીકરા, એ કાચો હોય. હાલો તો મળ્યા. ટાઈમ થયો છે 6:15 વાગ્યાનો અને અહીંયા ગાયું દોવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો કલાક સવા કલાક જેવો ટાઈમ લાગશે. 5થી 6 ગાયું છે દોવાની.
તો જો હજી પેલી ગાય દોવાય છે, પછી આ ચારે ચાર ગાય દોવાની છે ને અંદર આ બે ગાય છે એને દોવાની છે. તો હાલો વર્ષાને કપિલ એને ગાયોનું કામ કરી લઈ, પછી મળીએ. ત્યાં લગી હું આ બચ્ચા પાલટીને હાચવું, કેમ કે અવાજ થાય ને તો ગાય એકાદી વટકે તો ઉપાધિવાળું થઈ જાય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. વર્ષાની ગામમાંથી ખરીદી કરીને આવ્યા ને અમારા ગોરધનભાઈએ રોવાનું ચાલુ કર્યું.
મેં ગયા તા, બંધ થઈ ગયું તું કનૈયા.
ધારા અલા વર્ષા કહીને ગઈ હતી કે હું ભાગ લઈને આવી અને દુકાન બંધ થઈ ગઈ. હવે અમારા ગોરધનભાઈને મનાવવા અઘરા છે. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો. રાતના વ્યારા પાણી થઈ ગયા છે. સાહેબ, માનવ, કપિલ એ બધા બહાર બેઠા છે. આજે અત્યારે સમિયાણું બાંધવાનું છે એનું કામ હાલે છે ને જો બચ્ચા પાલટી બધી હિંડોરે બેઠી છે, કોઈને નીંદર આવતી નથી. અમે થાકી ગયા પણ આ ત્રણમાંથી કોઈ આજ થાક્યા નથી. જો અમારા કિલોમીટર પૂરા છે, ખબર છે?
કંડવી દીધા કઈ એમ નથી ભાઈ.
હજી તો કાલે અમારે છે ને બધાને સાચવવાના છે, હું થાય નહીં તો ભગવાન જાણે. તો હાલો આજનો દિવસ તો અમારો આમાં જ દેકારામાં ધબધબાટીમાં વયો ગયો. હવે કાલનો દિવસ એ વયો જાય એટલે ભયો ભયો. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
Bye bye.
આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
Bye bye. જય ભારત, જય શ્રી રામ.